હેલો ફ્રેન્ડ્સ, Vaghela Educationમાં હું આશીષ વાઘેલા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, રાખ ભરોસો ખુદ પર, જો શાને શોધે છે ફરિશ્તાઓ. તું રાખ ભરોસો ખુદ પર, શાને શોધે છે ફરિશ્તાઓ. આ પક્ષી પાસે ક્યાં હોય છે નકશાઓ, તો પણ શોધી લેશે રસ્તાઓ. મિત્રો, હાઈકોર્ટની અંદર જે નવા ચેન્જીસ આવ્યા છે અને તારીખ જાહેર થઈ ગઈ છે એ આજે આપણે ખાસ જોવાનું છે. તો ચાલો મિત્રો, સમય ન વેડફતા આપણે જોઈએ કયા કયા ચેન્જીસ થયા છે હાઈકોર્ટની અંદર, બરાબર છે? ગુજરાત હાઈકોર્ટની અંદર પહેલી વાત તો આપણો જે ગુજરાત હાઈકોર્ટનો જે પ્યુન એટલે કે પટાવાળા અને મિત્રો બીજું છે બેલીફ, એનો જે સિલેબસ છે મિત્રો, એલિમિનેશન જે એક્ઝામ છે, પ્રિલિમ જે છે, પટ્ટાવાળામાં તો એક જ એક્ઝામ આવવાની છે, બરાબર? જેની અંદર છે કોમ્પ્યુટર પટ્ટાવાળાની અંદર નથી, બાકીનો સંપૂર્ણ સિલેબસ છે મિત્રો, બરાબર છે? જ્યારે બેલીફની અંદર છે પ્રિલિમિનરી એક્ઝામ માટે આ સિલેબસ છે, જેને ખબર નથી, ઘણા સિલેબસ માગે છે, તારીખ જાહેર થઈ ત્યારે સિલેબસ માગે છે, સિલેબસ શું છે, બરાબર છે? તો ખબર નથી તો મિત્રો ખાસ તૈયારીમાં લાગી જાય. અને મિત્રો બીજો ચેન્જીસ શું થયો છે એ આજે આપણે એની અંદર જોવાનું છે, તો ચાલો જોઈએ. તો ગુજરાત હાઈકોર્ટ જે છે મિત્રો એને જાહેર કર્યું છે કે રિક્રુટમેન્ટ ડ્રાઈવ એડવર્ટાઇઝમેન્ટ નંબર, જે મિત્રો જે તારીખ જાહેર થઈ હતી એડવર્ટાઇઝમેન્ટની, જ્યારે તમે બધાએ ફોર્મ ભરેલા હતા 22/5/2024, એના અનુસંધાનમાં મિત્રો રિગાર્ડ્સમાં, બરાબર છે? એની અંદર જે નવા નવા ચેન્જીસ આવ્યા છે એ આપણે જોવાના છે. એની અંદર તારીખ મિત્રો જાહેર થઈ ગઈ છે, 3 શિફ્ટની અંદર એક્ઝામ લેવાની છે અને તારીખ મિત્રો તમે જોઈ શકો છો અહીંયા તારીખ છે, એની અંદર 20 તારીખ છે, 26 છે અને 27 છે. કઈ કઈ એક્ઝામ લેવાની છે? તો કે બેલીફ છે મિત્રો, બેલીફ એ મિત્રો 27 તારીખે ઇવનિંગ, એટલે એનો સમય છે 4:30થી મિત્રો 6 વાગ્યાનો સાંજનો સમય છે, બરાબર છે? ડેપ્યુટી સેક્શન ઓફિસરનો મિત્રો 27 તારીખ છે, એ તમારે બપોરે લેવા છે 1થી 2.5ના ગાળામાં, બરાબર છે? અને કોર્ટ અટેન્ડન્સ એટલે કે પટ્ટાવાળા છે મિત્રો, એની પરીક્ષા છે 27 તારીખે જ છે, એ મોર્નિંગ શિફ્ટમાં છે, એની 9:30થી 11 વાગ્યા સુધી મિત્રો 90 મિનિટ, બરાબર છે? અને મિત્રો તમે જોઈ શકો સ્ટેનોગ્રાફરની પણ તારીખ જાહેર થઈ ગઈ છે, કોમ્પ્યુટર ઓપરેટરની પણ, કોર્ટ મેનેજર અને ડ્રાઈવરની. મિત્રો આની અંદર આપણે ખાસ અનુસંધાનમાં લઈએ તો bailiff, deputy section officer, court attendants, driver અને મિત્રો સ્ટેનોગ્રાફરની અંદર જે એક્ઝામની અંદર જે જીકે લેવાય છે મિત્રો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એવું, એની માટે આપણે વિશ્વાસ સિરીઝ બનાવેલી છે, એની પણ ચર્ચા કરશું આપણે. અને મિત્રો આગળ વધીએ, શું નવા ચેન્જીસ થયા છે બેલીફની અંદર આપણે ખાસ સમજવાનું છે. પ્રોસેસર બેલીફ સર્વર, બરાબર છે?
એની અંદર સૂચના ક્રમાંક 5 ક 6 નીચે પ્રમાણે સુધારો કરવામાં આવે છે. મિત્રો, શું સુધારો છે? ભરતી પ્રક્રિયા આગામી તબક્કામાં હેતુલક્ષી પરીક્ષા, લેખિત પરીક્ષા મિત્રો, એટલે કે એલિમિનેશન ટેસ્ટ, એની અંદર મિત્રો તમારે છે ઓછામાં ઓછા 45% ગુણ અને બિન અનામત કક્ષાના ઉમેદવાર ઓછામાં ઓછા 50% ગુણ લાવવાના રહેશે. કદાચ તમારા પહેલી એક્ઝામ પાસ થઈ જાય, બરાબર છે? તો બીજી એક્ઝામ મિત્રો છે એ અત્યારે કેવી હતી મિત્રો? તમને પહેલી એડવર્ટાઇઝ આવી છે એની અંદર મિત્રો લેખિત પરીક્ષાની વાત હતી. તમારી લેખિત પરીક્ષા છે એ બેલીફની અંદર લેવાની હતી, પરંતુ હવે પછી છે જે બીજી એક્ઝામ છે મિત્રો, એ મિત્રો તમારી એ પણ મિત્રો છે એમસીક્યુ પ્રકારની પરીક્ષા રહેશે. કેવી રહેશે મિત્રો? એમસીક્યુ પ્રકારની રહેશે. અને મિત્રો એનો તમને સિલેબસ પૂછે, સિલેબસ કયો છે? સિલેબસ તો મિત્રો ખાસ જાણી લો, તમે શું કીધું છે? ઉપરોક્ત હેતુલક્ષી પરીક્ષા દ્વારા સદર જાહેરાતમાં દર્શાવેલ અભ્યાસક્રમ મુજબ ઉમેદવારની સક્ષમતા, તાર્કિકતા અને ભાષાકીય જ્ઞાન ચકાસવામાં આવશે. એમસીક્યુ પ્રકારની પરીક્ષા હશે. હવે તમે જોઈ શકો છો અહીં જે તમને કીધું છે સૂચના નંબર 5 ખ, આ સૂચના નંબર 5 ખ છે ક્યાં? તો લ્યો જોઈ લો મિત્રો, આ છે 5 ખ, તમે જોઈ શકો છો પાંચમા નંબરનો મુદ્દો, તેનો ખ મિત્રો આ છે. એની અંદર તમને કીધેલું હતું એ પહેલાં લેખિત પરીક્ષા છે 3 કલાકની રહેશે. એ પહેલાં જે એડવર્ટાઇઝમેન્ટ આવેલી હતી એની અંદર વાત છે. એની અંદર મિત્રો ફકરા ઉપરથી પ્રશ્નનો જવાબ હતા, એક વાક્યમાં પ્રશ્ન જવાબ હતા, અહેવાલ લખવાનો હતો, પત્ર લેખન આવત, નિબંધ લેખન આવત અને ટૂંકનોંધ આવત, બરાબર. પરંતુ હવે એને છે મિત્રો આ લેખિત પરીક્ષા છે નહીં આવે, પરંતુ શું આવશે મિત્રો? એમસીક્યુ પ્રકારની પરીક્ષા આવશે. એની અંદર મિત્રો તમને શું પૂછશે એ લોકો, તો તમે જોઈ શકો છો આની અંદર પહેલાં તો ઉમેદવારની કાર્યક્ષમતા છે, તાર્કિકતા છે અને ભાષાકીય જ્ઞાન, એટલે ગુજરાતી વ્યાકરણ ટૂંકમાં, બરાબર છે? ગુજરાતી વ્યાકરણ, ગણિત, રિઝનિંગ અને મિત્રો છે તમારી છે ભાષાકીય, ખાસ મિત્રો ગુજરાતી વ્યાકરણ, ગુજરાતી સાહિત્ય લગતું છે જ્ઞાન તમને પૂછી શકે છે. હવે તમે જોઈ શકો છો અહીંયા આની અંદર તમને કીધું છે ફકરા ઉપરથી પ્રશ્નોનો જવાબ, એટલે તમને છે જીકેના પ્રશ્ન પણ પૂછી શકે છે, બંધારણ પણ પૂછી શકે છે, બરાબર છે? હજી પ્રોપર જાહેરાત નથી કરી, પરંતુ આવું પૂછી શકે છે, આપણે તૈયારીમાં રહેવું પડશે. એક વાક્યના પ્રશ્નોનો જવાબ એટલે એ પણ જીકે થયું. અહેવાલ લેખનની અંદર શું પૂછી શકે? તો ભાષાકીય જ્ઞાન પૂછી શકે છે. ટૂંકનો નિબંધ લેખન એટલે ટૂંકમાં ગુજરાતી વ્યાકરણ છે એ તમારું ખાસ પૂછી શકે છે એ લોકો, બરાબર છે? તો મિત્રો આટલો ચેન્જ થયો છે, તમારે ખાસ જોવાનું છે, આ મુદ્દો પકડી લેવાનો છે. પણ પહેલાં મિત્રો તમારે લેખિત પરીક્ષા ખાસ છે એ પાસ કરવી પડશે. અને સોરી મિત્રો, લેખિત એટલે ટૂંકમાં પહેલાં પ્રિલિમ પરીક્ષા, બરાબર, એલિમિનેશન ટેસ્ટ, જેની અંદર તમે જોઈ શકો છો એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, બરાબર છે? પછી છે ડિફરન્ટલી એબલ્ડ તેમજ માજી સૈનિક મિત્રો, માજી સૈનિક છે એને મિત્રો 45% ગુણ જે લાવશે તો મિત્રો છે તો એ છે પાસ ગણાશે. અને મિત્રો ઉમેદવારો ઓછામાં ઓછા 50% બિન અનામત એટલે કે જનરલ ઉમેદવારો 50% માર્ક લાવશે તો પણ મિત્રો છે પાસ ગણાશે, એટલે એને બીજી એક્ઝામ દેવા મળશે, આવું છે આમાં કહેવા માગે છે, બરાબર છે? આગળ વધીએ.
મિત્રો, આપણે વિશ્વાસ જે સિરીઝ ચાલે છે એની અંદર અત્યાર સુધીમાં 1થી 65 ભાગ છે એ બની ચૂક્યા છે અને ખૂબ જ ખૂબ જ મહેનત કરીને મેં આ ભાગ બનાવેલા છે 1થી 65. તમે જોશો એટલે તમને ખબર પડશે કે નાના મહેનત છે, બરાબર છે. અને મિત્રો, જે પીડીએફ લેવા માગતા હોય રિવિઝન માટે વિદ્યાર્થીઓ પીડીએફ લઈ શકે છે. અને મિત્રો, અહીં તમને એકથી મિત્રો 51 સુધીના ભાગ મળશે અને બીજી હું જાહેરાત કરીશ હવે પછી, બરાબર છે. અને મિત્રો, ગણિતનું સોલ્યુશન તમારે જાતે જોવાનું રહેશે. બીજી ચર્ચા કઈ છે? તો કે બીજી ચર્ચા મિત્રો છે કે એની અંદર તમે જોઈ શકો છો કે કોર્ટ અટેન્ડન્સ એટલે કે પટ્ટાવાળા છે મિત્રો, એની અંદર જગ્યામાં વધારો કરવામાં આવે, 244 જગ્યા કરી દીધી છે, જેની જનરલની 87 છે, એસસીની છે ઉમેદવારોની મિત્રો જગ્યા છે 14 છે, એસટીની 43 છે, એસઈબીસીની 62 છે, ઈડબ્લ્યુએસની 38 છે, બરાબર છે. પછી મિત્રો તમે જોઈ શકો છો મહિલા કેટેગરીની મિત્રો જગ્યા આપણે જોઈએ તો મહિલા કેટેગરીની છે જનરલની અંદર જગ્યા છે કેટલી છે? 29 જગ્યા જનરલની અંદર છે. કેટલી જગ્યા છે? 29 છે. એસસીની અંદર 5 છે મહિલા કેટેગરીમાં, એસટીની અંદર 14 છે, એસઈબીસીમાં 20 છે, ઈડબ્લ્યુએસમાં 13 જગ્યા છે. આર્મીવાળાની વાત કરીએ એક્સ સર્વિસમેનવાળાની તો 77 જગ્યા છે અને ડિફરન્ટલી અનેબલ્ડ મિત્રોને 15 જગ્યા છે, બરાબર છે. તો મિત્રો આ તમે જગ્યા જોઈ શકો છો, 244 ટોટલ જગ્યા છે, બરાબર છે. અને તમે જોઈ શકો છો ડેપ્યુટી સેક્શન ઓફિસરમાં પણ મિત્રો આપણી વિશ્વાસ સિરીઝ તમને કામ આવશે, 192 જગ્યા થઈ ગઈ છે એની પણ. અને મિત્રો તમે છે ખૂબ જ મહેનત કરો છો અને મિત્રો છે કરતા રહેજો, કારણ કે પરીક્ષા છે આવી રીતના છે તમને મોકો આપશે. કારણ કે બેલીફની અંદર છે લેખિત લખવાનું આવવાનું હતું, જેના અક્ષર સારા હતા એ જ આમાં છે એ પાસ થઈ શકે એમ હતા, બરાબર છે. જેના અક્ષર મોતીના દાણા જેવા પડતા હોય ને એ તરત પાસ થઈ જાય, કેમ કે મેં જોયેલું છે, બરાબર છે. મેં બેલીફની 2 વખત પરીક્ષા છે ઓલરેડી પાસ કરેલી છે એટલે હું તમને કહું છું. અને તમને આમાં મોકો મળ્યો છે એમસીક્યુ દ્વારા પરીક્ષા આપવાનો, તો ખૂબ મહેનત કરી લેજો અને પરીક્ષા પાસ કરીને દેખાડો. વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારી અપડેટ તમને સમયસર મળતી રહે. Thank you friends.